અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગટ્ટુ સ્કૂલના ચિત્ર શિક્ષકનું ચિત્રએ ઈન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. અંકલેશ્વરના પાર્થ એવન્યુ ખાતે રહેતા પ્રકાશચંદ્ર ટેલર છેલ્લા 34 વર્ષથી અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગટ્ટુ સ્કૂલમાં ચિત્ર શિક્ષક તરીકે સેવા આપી રહ્યા છે. જેઓએ તાજેતરના વડોદરા અલકાપુરી વિસ્તારમાં આવેલ પ્રખ્યાત પીએન ગાડગીલ આર્ટ ગેલેરી ખાતે ક્યુરેટર મેઘના સોલંકી આર્ટ ઇમોશન ગ્રુપ દ્વારા Influencer Book of World Record સ્પર્ધા યોજાઈ હતી, જેમાં દેશ ગુજરાતમાંથી 31 ચિત્ર સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ગટ્ટુ વિદ્યાલયના ચિત્ર શિક્ષક પ્રકાશચંદ્ર કે ટેલરે ભારતના હેરિટેજ વિષય પર ચિત્ર બનાવી ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે, જેઓને ડોક્ટર ઈશા પટેલના હસ્તે એવોર્ડ અને સન્માનપત્ર અને મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં અંકલેશ્વરના ચિત્ર શિક્ષકને સ્થાન મળતા ભરૂચ, અંકલેશ્વર સહિત જિલ્લાનું રાજ્યકક્ષાએ નામ રોશન કરતા તેઓની શાળા તેમજ પરિવારજનોએ અભિનંદન પાઠવ્યા હતા. અગાઉ પણ ચિત્ર શિક્ષકે રાજ્ય અને રાષ્ટ્ર કક્ષાએ ઘણા સન્માન અને એવોર્ડ પ્રાપ્ત કર્યા છે.
અત્યારે 21 તારીખે મને ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. એમાં ભારતની જે પ્રખ્યાત વસ્તુઓ જે છે, એવું કે મોન્યુમેન્ટ્સ અથવા તો કોઈ એવી પ્રખ્યાત જે વસ્તુ છે, એના ઉપર અમારે ચિત્ર બનાવવાનું હતું અને એક જ દિવસે એ ત્યાં મોકલીને એમાં વર્લ્ડ રેકોર્ડ એટેમ્પ્ટ કરવાનો હતો. તો એમાં આ ટીમ ઈએમ આર્ટ ઇમોશન મેઘના સોલંકી દ્વારા આ ઇવેન્ટ નક્કી કરવામાં આવેલી. એમણે આયોજન કરેલું. એમાં 31 આર્ટિસ્ટોએ ભાગ લીધો અને ભારતના જુદા જુદા જે પ્રખ્યાત મોન્યુમેન્ટ્સ છે, જે હેરિટેજ છે, એના બધાએ ચિત્રો બનાવ્યા અને મોકલ્યા અને આવું આ પહેલાં કોઈએ બનાવ્યું ન હતું, એટલે આ અમારો રેકોર્ડ એટેમ્પ્ટ થયો અને ત્યાંથી અમને સરસ મજાની ટ્રોફી, સર્ટિફિકેટ અને મેડલ મળ્યા. અને બરોડા ખાતે પીએન ગાડગીલ આર્ટ ગેલેરીની અંદર શ્રીમતી એશા પટેલ અને મેઘના સોલંકી દ્વારા અમને આ એવોર્ડ અને મેડલ એનાયત કરવામાં આવ્યા છે.